શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના 17મા શ્લોકનો અર્થ છે, અવિનાશી તો એને જાણ જેનાથી આ સંપૂર્ણ સંસાર વ્યાપ્ત છે. આ અવિનાશીનો વિનાશ કોઈ પણ નથી કરી શકતો. આ શરીરી અવયવ અર્થાત અવિનાશી છે. આ અવિનાશીનો કોઈ વિનાશ કરી જ નથી શકતું, પરંતુ શરીર વિનાશી છે, કારણ કે તે નિત્ય નિરંતર વિનાશ તરફ જઈ રહ્યું છે. આથી આ વિનાશીના વિનાશને કોઈ રોકી જ નથી શકતું. તું એમ વિચારે છે કે હું યુદ્ધ નહીં કરું તો તેઓ નહીં મરે, પરંતુ વાસ્તવમાં તારા યુદ્ધ કરવાથી અથવા નહીં કરવાથી આ અવિનાશી અને વિનાશી તત્વમાં કોઈ ફેર નહીં પડે. અર્થાત અવિનાશી તો રહેશે જ અને વિનાશીનો નાશ તો થશે જ.